નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો ચોવીસ તારીખ, ત્રીજો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે સોમવારના રોજ. મિત્રો, આજની ધાણાના સ્ટોક વિશે વાત કરીએ તો મિત્રો, ધાણાનો સ્ટોક પૂરો થઈ ગયો છે મિત્રો. અને જે આજે પડતર માલ પડેલો છે તે આગલો માલ હરાજી ચાલી હોય ને એમાં હરાજીમાં માલ જે વેચાણો ન હોય ને તે માલની આજે ફરીવાર એકવાર હરાજી લેવામાં આવી રહી છે. તમે જોઈ શકો છો, આ બધી પડતર માલમાં જ હરાજી લેવામાં આવી રહી છે. મિત્રો, આ માહિતી તમને સારી લાગી તો પહેલાં સૌથી પહેલાં લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના બજાર ભાવ. હા મિત્રો, મેં ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગે તો કોમેન્ટ કરી જરૂરથી જણાવજો. તો આજે કેવા રહે છે બજાર ભાવ, રૂબરૂ જઈને હરાજીમાં જાણશી મિત્રો. ચૌદસો ને એકતાલીસ, સત્તરસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ છે છે સત્તરસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ છે છે તમે જોઈ શકો છો, આ ક્વોલિટી સત્તરસો ને છવ્વીસ રૂપિયામાં વેચાણી છે. તમે જોઈ શકો છો, આ માલ ધાણીની ક્વોલિટી છે. પંદરસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ છે. આ માલના ધાણી છે મિત્રો, ડિસ્કલર થઈ ગયો છે મિત્રો. પંદરસો ને છવ્વીસ રૂપિયામાં વેચાણી છે. સત્તરસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ છે તે સત્તરસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ છે. જે તમે જો આ માલ સત્તરસો ને છવ્વીસ રૂપિયામાં વેચાણી છે. ચૌદસો ને છોતેર રૂપિયાનો ભાવ છે. ચૌદસો ને છોતેર રૂપિયાનો ભાવ છે. તમે જો આ ક્વોલિટી ચૌદસો ને છોતેર રૂપિયામાં વેચાણી છે. આ માલ ચૌદસો ને છોતેર રૂપિયાનો ભાવ છે આ ક્વોલિટીનો. ઓગણીસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ છે. કલરવાળો માલ છે, ધાણી છે. ઓગણીસો ને છવ્વીસ રૂપિયામાં વેચાણી, સુપર કલરવાળો માલ છે. ઓગણીસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ છે. તમે જો આ માલ ઓગણીસો ને છવ્વીસ રૂપિયામાં વેચાણો છે. કલરવાળો, સુપર કલરવાળો માલ છે, ઓગણીસો ને છવ્વીસ.
સત્તરસો ને છવ્વીસ રૂપિયા, સત્તરસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ છે. સત્તરસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ છે. તમે જોઈ શકો છો, ધાણીની ક્વોલિટી છે મિત્રો, કલરમાં સારો મળશે. સત્તરસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ થયો છે. સત્તરસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે. સત્તરસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે. તમે જોયો, આ ક્વોલિટી સારી છે. અમુક અમુક દાણો ખાખી જોવા મળ્યો. સત્તરસો ને એકાવનનો ભાવ. પંદરસો ને છોતેર રૂપિયાનો ભાવ છે. પંદરસો ને છોતેર રૂપિયાનો ભાવ છે. તમે જોજો, ધાણીની ક્વોલિટી છે પણ એકદમ ડિશ કલરમાં દેખાય છે. પંદરસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. આ માલના પંદરસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. તમે જોવો છો, પંદરસો ને એકાવન રૂપિયામાં વેચાણ છે આ માલ. પંદરસો ને એકાવનનો ભાવ થયો છે.